અછતથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ગીર સોમનાથ કોડીનાર સંઘમાં યુરિયા ખાતર લેવા માટે વહેલી સવારથી ત્રણસો જેટલા ખેડૂતોએ લાંબી લાઈનો લગાવી છે. સંઘમાં રોજનું પચાસ ટન જેટલું યુરિયા ખાતર આવે છે, છતાં ખેડૂતોને ખાતર ઓછું પડી રહ્યું છે, જેથી ખાતર લેવા માટે ખેડૂતો પડાપડી કરી રહ્યા છે. ખેડૂતોને ખાતરની જરૂર છે, પરંતુ પૂરતા પ્રમાણમાં અને જોઈએ એટલું ખાતર ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને કડકડતી ઠંડીમાં લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. રવિ સિઝનમાં ખાતરની જરૂર વધુ પડે છે, તેમ છતાં પણ પૂરતા પ્રમાણમાં ખાતર મળે તે માટે કોઈ વ્યવસ્થા નથી કરાઈ.
આ યુરિયા ખાતર લેવા માટે સંઘના પેટ્રોલ પંપે જે ગોડાઉન છે ને ત્યાં લે આવે છે.
અચ્છા, ક્યારના ઊભા છો?
સવારના છ વાગ્યાના ઉભા.
કેટલા દિવસથી ખાતર માટે આવો છો?
કાલે આવ્યા હતા, બીજી પહેલા આવ્યા હતા, પછી ખાતર મળ્યું નથી. ખાતર તો અમારે લગભગ કઈનું આ ઘઉં આવ્યા હતા ત્યારથી કાળા ખાતરની સમસ્યા હતી, પછી પછી બિયારણની સમસ્યા હતી, પાછો હવે યુરિયા આવી ત્યાં એ પણ સમસ્યા ઊભી થઈ છે.
અત્યારે કયું ખાતર આવ્યું?
અત્યારે યુરિયા એ ઘઉંમાં નાખવાનું હોય છે, બાજરીમાં નાખવાનું હોય છે.
કેમાં નાખવાનું છે?
અમે બે બે દિવસથી લાઈનમાં ઊભા છે અને આ જે લાઈનમાં ઉભેલા જે છે ને સાહેબ, એ એકદમ નાના ખેડૂતો છે. મોટા મોટા માથાઓ છે એના બારોબાર બિલ બની જાય છે અને એને ઘરે બધી સુવિધાથી પહોંચી જતું હોય છે. સરકારને એક વિનંતી કરવાની છે કે જગતનો તાત ખેડૂત કહેવાય અને આ આ રીતે હોય, સ્પષ્ટ બહુમતી આપણે બધા લોકોએ આપેલી છે. સરકાર ધમધોકાર હાલે છે અને ખેડૂતને ભાંગી નાખવાની, બધાની કમર તૂટી ગઈ છે.
યુરિયા ખાતર આવ્યું છે ને યુરિયાની શોર્ટેજ છે વધારે. અત્યારે બસો ખેડૂતની આસપાસ છે લાઈનમાં.
ગાડીમાં કેટલું ખાતર આવ્યું, કેટલી માંગણી છે?
પંચાવન ટન ખાતર આજે આવ્યું, પંચાવન ટન ખાતર કાલે આવ્યું હતું. કાયમીનું પચાસ સાઠ ટન ખાતર આવે છે, પણ ખેડૂતોની જરૂરિયાત વધારે છે.
રાજકોટના.